ભરૂચમાં દિવ્યાંગોના સ્વરોજગારને વેગ આપવા લિપન આર્ટની 12 દિવસીય તાલીમનું આયોજન. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ અને અપંગ માનવ મંડળના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ એન્ટરપ્રેનર ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત લીપન આર્ટની 12 દિવસીય તાલીમ કાર્યક્રમનું આયોજન ભરૂચના સોનેરી મહેલ 7X complex ખાતે કરવામાં આવ્યું. આ તાલીમ દરમિયાન દિવ્યાંગ તાલીમાર્થીઓએ લીપન આર્ટની વિવિધ પ્રકારની આકર્ષક અને સર્જનાત્મક વસ્તુઓ બનાવી પોતાની પ્રતિભાનો પરિચય આપ્યો. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ છેલ્લા લાંબા સમયથી ગુજરાતભરમાં સામાજિક કલ્યાણ, મહિલા સશક્તિકરણ તથા શૈક્ષણિક ઉત્થાન માટે સતત કાર્યરત છે. આ તાલીમ કાર્યક્રમનો મુખ્ય હેતુ ભરૂચ અને આસપાસના વિસ્તારોના દિવ્યાંગોને સ્વરોજગાર તરફ દોરી તેમને આત્મનિર્ભર બનાવવાનો છે, જેથી તેઓ આત્મવિશ્વાસ સાથે સમાજમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી શકે. 12 દિવસીય તાલીમ દરમિયાન તાલીમાર્થીઓને લીપન આર્ટની આધુનિક, સર્જનાત્મક અને વ્યવસાયલક્ષી તકનીકો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. તાલીમ પૂર્ણ થયા બાદ તૈયાર કરાયેલ વિવિધ સુંદર કલાકૃતિઓનું સૌનું ધ્યાન ખેંચ્યું. આ કાર્યક્રમમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલ ના પીએસઆઈ વૈશાલીબેન આહિર, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને, ઉપપ્રમુખ જિગ્નિશા ગોસ્વામી સહિત ટ્રસ્ટના સભ્યો તથા લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. મહિલા પીએસઆઈ વૈશાલીબેન આહિરે પોતાના સંબોધનમાં જણાવ્યું કે આવા તાલીમ કાર્યક્રમો દિવ્યાંગોને માત્ર આવકનું સાધન પૂરું પાડતા નથી, પરંતુ તેમનો આત્મવિશ્વાસ વધારી સમાજની મુખ્યધારા સાથે જોડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તેમણે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રયાસોની સરાહના કરી હતી. કાર્યક્રમના અંતે તાલીમાર્થીઓને પ્રોત્સાહન આપીને ભવિષ્યમાં પણ આવા સ્વરોજગારલક્ષી કાર્યક્રમો યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
આજરોજ જનહિતાર્થ સેવા ટ્રસ્ટ અને અપંગ માનવ મંડળ દ્વારા આયોજિત લીપણ આર્ટ સેમિનારનું દિન 12નું આયોજન કરવામાં આવેલું, જેમાં તમામ દિવ્યાંગ ભાઈ બહેનોને આ લીપણ આર્ટ વિશેની તાલીમ આપવામાં આવી, કે જે ખાસ કરીને જોઈ શકીએ કે લોકો હાથ અને પગથી જ દિવ્યાંગ હોય છે, પણ પોતાના માઇન્ડથી એકદમ સ્ટ્રોંગ હોય છે. તો પોતાની એ મગજની ક્રિએટિવિટીથી એ સારું પોતાની રીતે આજીવનનું પોતાનું ગુજરાન ચલાવી શકે એ હેતુથી એમને એક સરસ તાલીમ આપવામાં આવી, જે તાલીમની અંદર પોતે પોતાનું ગુજરાન એ રીતે ચલાવી શકે કે લીપણ આર્ટ, કે જે તમે જુઓ કે પહેલાની અંદર મહિલાઓ છાણાથી લીપીને કામ કરતી હતી, પણ હાલ એ મકાનો છાણાના હવે લીપણવાળા રહ્યા નથી. તો એને કઈ રીતના ઉપયોગ કરી શકાય? તો આ રીતના વુડન કે લાકડાના કે પછી માટીના બેઝ ઉપર લીપણ આર્ટ કરી અને તમે એ ક્રિએટિવિટી તમારી બતાવી શકો, જેને કારણથી આ લોકો સારી રોજગારી મેળવી શકે. તો હું ખૂબ ખૂબ આભારી છું આ બંને સંસ્થાઓનો અને ખાસ કરીને શીખવનાર નિકુંજભાઈ અને યોગેન્દ્રભાઈનો કે આટલું સરસ ટેલેન્ટ એમણે આપ્યું અને તાલીમનું આયોજન કરવામાં આવ્યું.